નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના ડેડિયાપાડાના નિગટ ગામે વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ પિત્તો ગુમાવતા જાહેર મંચ પરથી કલેક્ટર, મામલતદાર અને વેપારીઓ પર રોષ ઠાલવ્યો હતો. ખાસ કરીને APMC અને વેપારી પર ખેડૂતોના પાકના ભાવને લઈને અકળાયા હતા. કેટલાક ખેડૂતોએ મકાઈના ભાવ 2100 રૂપિયા છે, તેની જગ્યાએ વેપારીઓ 1800થી 2000નો ભાવ આપે છે, જે જાહેર થયેલા ભાવ કરતા ઓછો છે. આ બાબતે ખેડૂતોએ સાંસદને રજૂઆત કરી હતી, જે અનુસંધાને સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી રોકડી પરખાવતા અને આદિવાસીઓને વેપારીઓ લૂંટવાનું બંધ કરવાની ચીમકી આપી જણાવ્યું હતું કે જે લોકો આવું કરે છે એવા લોકો પર કેસ કરવા તંત્રને ટકોર કરી હતી અને જો તંત્ર આમાં ધ્યાન આપે નહીં તો હું જાતે આવા વેપારીઓ પર કાર્યવાહી કરીશ તો ભારે પડશે એમ કહી આકરા પ્રહારો કર્યા હતા.
મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટ હાઉસ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો, સાહેબ, અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે, એના બદલે 1800 ને 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે એને કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અમે બધી રીતના સહકાર બી આપીશું બધાને, વેપારીને બી સહકાર, બધાને જ આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા. એક સમય હતો લોકો રંજાડતા હતા, પણ મેં સહકાર અપાયો. ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકાઈ એકલી વાત નથી કરતો, કોઈ પણમાં નહીં. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરવું જો. નહીં તો શું છે, આદિવાસી જ્યારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગારા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. હું કહેવાય ટગારા, ટગારા બિસ્તરા પર ટગારા ત્રાજો, હું એવું નથી માનતો. નાના ખેડૂતોનું શોષણ કરે છે એ કોઈ સંજોગોમાં અમે ના ચાલી લઈએ. અને શંકરભાઈ બધા આપણે બધાએ જ આપણે ટીમ પણ બનાવો સાહેબ, એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને 2 દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ કે જે શોષણ થતું હતું એ અટકી ગયું છે, નહીં તો પછી હું જાતે નીકળીશ. મેં ને જાતે હું નીકળીશ ને બધાને અઘરું પડી જશે.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કંઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ છે એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. ભારતના વીજ કનેક્શન 15-20 વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં.
એ ઉપરાંત જિલ્લા કલેક્ટરને પણ સાંસદે ચીમકી આપી હતી કે કોઈ પણ ગામડામાં પ્રોજેક્ટ લાવતા પહેલા અમારું ધ્યાન દોરો, એવી ટકોર સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળે, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને, આદિવાસીને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે?
કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને, આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય. આવું કોઈ સંજોગોમાં ના ચાલી લેવા જાય.
એ ઉપરાંત જિલ્લા કલેક્ટરને પણ સાંસદે ચીમકી આપી હતી કે કોઈ પણ ગામડામાં પ્રોજેક્ટ લાવતા પહેલા અમારું ધ્યાન દોરો, એવી ટકોર સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.